કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો. સ્વાગત છે તમારો એક અમારા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ છે ફૂલ મસ્તી ભર્યો અને એક ભાવપૂર્વક. શું કામ? કારણ કે આજે છે અમારી ગુરુકુળના ધોરણ 10 અને 12 બંનેના વિદ્યાર્થી વતી છેલ્લો અંતિમ થાળ છે, કારણ કે હવે તે લોકો વિદાય લેશે. ધોરણ 12 વાળા તેનું ભણતર સમાપ્ત થઈ જશે અને 10 વાળા પણ વિદાય છે, કારણ કે અડધા સાયન્સ, કોમર્સ અલગ અલગ ડિપાર્ટમેન્ટનું વેચાઈ જશે. તો તેથી આજે તે લોકોએ રાખ્યો છે થાળ. થાળમાં મેન્યુ છે કાજુ કરી, તંદૂરી રોટી, ફ્રૂટ સલાડ, સાથે શું હતું? હા જો પાનનું બીડું, મસાલા છાશ ને અડદના પાપડ. જોરદાર મજા આવવાની છે. આપણે બધા જ લોકોને આમંત્રણ આપ્યું છે. બધા જ છોકરા ફૂલ મોજથી જમે છે. અને એક નજારો બતાવો, લાઈન લાગી છે જમવા હાટુ. જુઓ તમે ખાલી આમ વારો નથી આવે એમ, એટલી જ લાઈન છે. આપણે બહારથી ફર્સ્ટ ક્લાસ મજૂર આવ્યા છે, જોરદાર છે, એ પણ કામ કરી રહ્યા છે. बढ़िया बनाना, बच्चे लोगों को मजा आना चाहिए खाने का।
एक नंबर है।
तो कोई बात नहीं। તંદૂરમાં ફર્સ્ટ ક્લાસ તંદૂરી રોટી બની રહી છે, ગરમા ગરમ તંદૂર. અને બટર લઈને જ બેઠો હોય, આવ્યો નથી, ચોપડો નથી. તો વાંથી અહીંયા કેમ આવતો રહ્યો? થોડોક ઇશ્યુ હતો એટલે ઇશ્યુ ને કરો સાઈડમાં. આજના વ્લોગ છેલ્લા સુધી જોઈ, તમને બિલકુલ મજા આવશે, ફૂલ મોજ મજામાં મસ્તીમાં. શું આજે હવે કરીશું? બધા લોકો એક સરખા કુર્તા પહેરે છે. ખાલી જમવાનું જ નહીં, જમ્યા પછી રાસોત્સવ પણ છે. હું કેવું તારું? બરોબર છે, વિયો જા તુંય. એલા ખાજો. એ તું ક્યાં ભાગે છે એલા? તો તું ભાઈ, આ છોકરા આપણને બી જોઈને ભાગે છે. રોદાણે કેટલું ખાઈ ગયો?
થોડુંક જ ખાધું જો હાવ.
થોડુંક જ.
ઈ તો ઈ ખાઈ જો દહમું વીહું હાલે લગભગ. મસ્તી કરે.
ઓહો, છોટા પેકેટ બના ધમાકા. એ તું એલા?
આનું ચોથું, આનું ચોથું હાલે.
હા હા, આની હાટુ તો ગમે એટલે. હા, આ પાંચમું ખાય છે.
દેખાય.
અને કેટલા વાટકો ફ્રૂટ? આઠમો કે નવમો? આઠમો વાટકો ફ્રૂટ. અરે રે, ખાજે તમ તાર મોજથી ખાજે, આપણે ફૂલ જમાડવાના જ છે. એ તારું તો શરીર મોટું છે. ઓહો, આ પાંચ તો નાન ખાઈ ગયો. એલા ભાઈ, મોજમાં ચાલે છે બધા છોકરા. ઓય એલા, તારે નથી જમવું? કેટલી જમ નાન જમ એલા? એટલે બે માં શું થાય? એટલે છોકરો શરમાઈ ગયો, વાંધો નહીં, ભલે શરમાઈ ગયો. આ છોકરાને મળતા છોકરો કયું નો મને બોલાવે છે. હું કેટલું જમો?
આ જો આ શાક ખાઈ. બે વાટકા ફ્રૂટ સલાડ પી.
મજા આવી ને શાક ખાવાની?
મજા, મોજ જ આવે.
ફૂલ મજા આવી ને?
ફૂલ મજા.
હજી આપણે પાનનું બીડું ખાઈ જવાનું છે હો.
ખાઈ જાવું.
હા બસ, મજા આવી ને જમવાની તને?
મને ફૂલ મજા આવી.
હા, પાન ખાઈને જાજે. હા, આમને આમ આપણે જવાનું થતું નથી. જો કાલ આખા દીનું જમી લે, કાલ શિવરાત્રી છે, કાલ કરવાનો ઉપવાસ આપણે. ઓલા ખાજે ઓલા.
આજે આ મને ભાવથી તો પીડ જ નથી પીવો, રેવા દે, તે કીધું એમાં આવી ગયું. હમણાં હું ખાઈ લઈશ, તું પેલા જમી લે. ખાજે વેલા. રાસમાં રમતા નથી આવડતો, વાંધો ઈ છે.
ખોટું તો બોલવા આવે.
તે મને કેદી રાસ રમતા પાડો ઈ મને કે. એટલે તું કેસ ને લે લઈ લઈશ. એ ખાજે હો એલા. બિંદાસ ફૂલ મોજમાં ખાવાનું છે આપણે. હા, આપણે બધે છોકરા પ્રોત્સાહિત તો કરતા જાય. એટલે તું મેડિકલની સેવા બહુ સારી કરશે એ વાત મેં સાંભળી. તો આપણે ફૂલ મોજથી ખાજે, આપણે મેડિકલની સેવા થાય ને આપણે મજે જવે રાખીએ. તો બધા માંદા હોય ને એને ખવડાવી દેજે, હાજર થઈ જાય એની ગેરંટી મારી બસ. હા, અરે ખાજે હો એલા. હા, ફૂલ મોજમાં, મૂંઝાવાનું થતું જ નથી આપણે. હા, પાકું ને? હા, એ જેમો ને લગા અમારે છોટા પેકેટ બડા ધમાકા ગાય કલાક કરે, મારે થોડું પાકું ઓળું પડે, એડજસ્ટ કરી લઈશું. મજા આવી ને જમવાની?
જોરદાર હો.
કેટલા વાટકા ફ્રૂટ સલાડ પી ગયો?
બે ત્રણ દાઈ લગી આરામ.
હા, પેટ નાનું બે ત્રણ હાલા ગયા એ બહુ કહેવાય. આ હું એટલે તું ઊભા ઊભા મારા ફોટા પાડ લેસ.
ફોટા તો પાડવાની.
તું પેલા જમી લેજે, પછી ફોટા પાડજે. હું કીધું?
જમાઈ ગયો, જમી લે.
કેટલે નાન ખાધી?
અરે બાકી છે, ફોટા બધા જમી લે.
જમવાનું હરખાય.
હા, વાંધો નહીં.
કઈ બાકી ન રાખ. અને તને કહું હું, આપણે ફૂલ ફર્સ્ટ ક્લાસ જમવાનું થાય છે.
ખાધું જ નથી. લેજો.
તમતા હું જમી લઈશ આપણે. તારી ભેગો જમવા બેસ બસ. ઓ એલા ખાજે ઓ એલા. પાકું ને? મુંજાતો નહીં. હા જો, હાલે બે હું થાય કે ચાર પીઝા જે આવે તે આપણે ભેગું થાય. મુંજાવાનું થતું જ નથી, આપણે બે ફાર્મ ખાવાનું છે. બરોબર છે. आज सबको पेट भर के खिलाना है, जितना खाना उतना खिलाना, किसी को ऐसा नहीं लगे अपने को कम खिलाया, ठीक है? આપણે બધાયને એ ગાંડા ખવડાવીશ ને? આપણે ફૂલે ખવડાવવાનું છે, બરોબર કે નહીં? આપણે બધાને ખવડાવવાનું થાય કે ખાવા જ બોલાવ્યું હોય તને. હા હા, બે ફાર્મ ખાવાનું થાય, હા, બરોબર છે. અમારે જો ત્રણ હે ને અમારે વેશ ધાન કે. અરે રાણા, કેમ તો મોજમાં ને ગાડી તારી?
જો ફૂલ મોજ.
આજે આપણે મોજમાં જ રહેવાનું થાય છે. હા, બાકી ગમે એ આવે એકાદી સારી લલકાર દે એમ નો થાય મારા કલેજે આજે નાની એવી.
મરદ ને જીવતા કહેજો બેન, મર્યા જ કહેજો ભાઈ, મોતની બીક તો માઈ કાંગલા ને હોય.
બરોબર છે, મસ્ત ચાલે છે. તમે આવ્યા એના માટે thank you. આમ ધોરણ 12 હતી કેમ ગયા? જો આ બધા છોકરા ભેગા જ છે. હા, પેટ ભરીને જમવાનું છે ફર્સ્ટ ક્લાસ. આપણે બધા સાહેબો ભેગા થયા છે. આપણે જો મ્યુઝિક ટીમે ફર્સ્ટ ક્લાસ તૈયાર થાય છે હાલમાં. કાદુ કેવું કામ હાલે છે?
ખૂબ સરસ, મજા આવે એમ, જોરદાર.
વાંધો નતો આવે ને?
જરી કઈ નહીં.
મજા આવી જાય બધાને રાસમાં.
આવી જાય ને.
પાકું ને આવશે? હા, નો આવી તો?
મજા જ આવે.
હા, તો વાંધો નહીં. કેમ તે જોશી, મજા આવશે ને બધાને? તો વાંધો નહીં. તારું શું કેવું હોય?
બહુ મજા આવે.
હા, બસ મજા જ આવી જોઈએ બધાને. અમારે એને ફોર પીસ વાળા કલાકારને પૂછી જો, શું લાગે, બધાને મજા આવશે?
મજા જ આવે ને.
હા, બધાને મજા જ આવી જોઈએ.
બધાને મજા જ આવે.
ફૂલ મોજ કરવાની થાય.
ફૂલ મોજ.
બરોબર છે. જો મોજ ન કરે તો મજા નહીં આવે. તમારે આવું તો તમે આવતા રહો, તમને મજા કરાવશે. ઓર્કેસ્ટ્રા ટીમ બોલે તો જી મ્યુઝિક નો કોન્ટેક્ટ કરો, આઈડી ડિસ્ક્રિપ્શનમાં મેન્શન હે.
જો ભાઈ, અમારે આ દુષ્યંતભાઈ જાડેજા પેલા નંબર આ ભાગોમાં આપણે તમને આપણે કાંઈ પૂછવા જતું નથી. જો આ માન માન આવ્યા, બહુ મને આવ્યા છે, આવ્યા એની માટે thank you. તમારે કઈ બોલવું નથી. અમાર કસ્તુરી બહુ મજા આવી છે ને?
હા, મજા આવે.
પાકું ને?
પાકું પાકું.
હા, કા ટકા હારું ને?
બસ મોજ હો.
હા ભાઈ, મોજમાં જ રહેવાનું હંમેશા. આ ભૂલવાનું થતું જ નથી.
બરાબર.
હા ભાઈ, મારો પગ અથડાઈ ગયો, સોરી. બોલ ને.
ભાઈ, મને ભૂલી ગયા ને.
તને ભૂલ જ નથી. હા, તું બ્લોગમાં આવી ગયો, બરોબર છે. કા સતા છે, હારું ને?
સારું હો ભાઈ.
મજામાં? જમવાનું થાય આપણે પેટ ભરીને. હા, મજા આવી જાય. જમો? કેટલું જમો? કેટલું? બસ. લ્યો લ્યો, ફ્રૂટ સલાડ કેટલા વાટકા પીધા?
ત્રણ.
પાન ખાધું?
ના.
હમણાં ખવડાવશે તાર મુંજામાં. પાને ખાવાના થાય હો, મજા જ આવી જાય છોકરો.
ના ના, બાકી છે, બાકી છે ને તમારું. હા, 4 વાગ્યા બીજો પૂછશે.
ચાર વાટકા શું થાય? છ પી ગયા હોય ને યાર. તું કેટલા પી ગયો?
બસ.
વાંધો નહીં, ઘણે આપણે પેટ નાનું હોય. માર તાલી લે, બરોબર છે. રામ રામ. કેટલું પીધું તે? તો વાંધો નહીં. આ અમારા વ્હાઈટ આરબી ભાઈ, કેટલું તું ફ્રૂટ સલાડ પી ગયો? જમી લેજે, તું જમી લેજે હો. હજી ત્રણ વાળા હે, એને કોન્ટેક્ટ કરી લેવી. ઓય, શું કરો છો એલા? જમી લેજે બધો. અભાઈ ભાઈ, જમી લેજો. ડ્રોન ભલે ઉડાડો, ડ્રોન ને જમાડજો ને તમે જમજો. હું જગા આપણે જમી લેવાનું છે. હા
આવ મેં જબો કર્યો હે. આજે રાસ ઉત્સવ હે, રાસ કરી લેવાનો દિલ ખોલી.
બરોબર, દિલ ખોલીને રાસ કરવાનો છે. તું હારો પણ હાલ માર ભેગો જમજે હો. એટલે આપણે ફર્સ્ટ ક્લાસ મુંજાણા વગર જમવા જેવા કઈ કામ નથી કરવાનું, સમજો?
હા. હા. હા.
મજા જ આવી જોઈએ. હા હા, બોલ.
આવો ને.
હારું હો, જમો.
હા, જીમો.
મજા આવી જમવાની?
હા, બહુ મજા આવી.
બસ જમવાની મજા જ આવી જોઈએ આપણે.
હા.
અરે કા ધડક તું તો નો કર્યો? અરે કલેજા મારા પાસે લઈ જજો, હું આપીશ. મુંજે હું છે? હા, બસ એમ. કા ઘટી જો, આ ગીત ગાવાનો થાય છે તમારે, ગમે એ કરો.
તમારો સારો યાર.
બરોબર છે. સામે વાળા થાકી જાય પછી આપણે નો થાકવા જોઈએ. બરોબર છે. અરે નાગરાજ, કેમ ભાઈ, હારું ને? બરોબર છે, બરોબર છે. જો ભાઈ, સાઉન્ડમાં મજા આવી જોઈએ.
હા, મજા આવે.
અહીં મજા આવી જોઈએ સાઉન્ડ.
હા, વાંધો નહીં.
નબળું નથી મેકવાનું થતું.
ના હોય.
ભાઈ વેકરિયા, નબળું નથી મેકવાનું થતું. આમ જોઈએ ભાવથી બધાને એક એક છોકરાને જમાડવા આવ્યા છે, બધાને પ્રેમથી ફૂલ ફર્સ્ટ ક્લાસ મોજમાં ફ્રૂટ સલાડ આપણે પીવડાવવાનું થાય છે. બધાને વેચતા ફૂલ કરવા છે. જો એટલા જ નહીં. અરે લે લે એને દે દે, એમ નો થાય.
આને આગ્રહ કહેવાય, પરાણે જમાડે ને એટલે સામે વાળાને ભાવથી જમાડે એવું લાગે ને, એને આગ્રહ કહેવાય. ઓય, જો આ ફોટા હરખા પડે ને તે જમો કે નહીં? ઓય, આનું મોઢું ખોલે, જમવા નાખો.
હા, જમવા જાવું, જમવા જાવું, જમવા જાવું ભાઈ, જમવા જાવું.
જમી લે, હાલ જા ભાઈ. ઓય, જમો કે નહીં હાલા તું?
આજ બાકી હેરા.
હા, જમી લેજે. આપણે ફ્રૂટ બે ફાર્મ પીવાનું થાય છે.
આપણે
ફર્સ્ટ ક્લાસ જો, ફૂલ મોજમાં બધાને જમાડે છે, પેટ ભરીને કોઈને ફ્રૂટ સલાડ બાકી રાખવા થતું નથી.
ઉભો રે.
કમસે કમ 10-12 વાગતા પીવા જોઈએ, ત્યાં લગી ઊભું થવા દેવામાં આવશે નહીં. બાકી 5000 રૂપિયા દંડ છે.
ગામી ગયા, ગામી રોજ.
નહીં સાહેબ, આ ખોબા જેવડા વાટકા હે સાહેબ.
આના વાટકા છે પીવો તો આમનું હાલે. રમેશ.
ઓય, નીલ સાહેબ ને પીવડાવો, નીલ સાહેબ ને.
હાલો હે શુક્લા આયા ભરો હે. ના ના રમેશ સાહેબ એમ.
આ રમેશ. બસ તો હવે બહુ બધાને ભાવથી ફ્રૂટ સલાડ જમાડ્યો. હવે મળે પાર્ટ 2 માં રાસોત્સવમાં સીધા. તો હાલો, મળે પાર્ટ 2 માં, એમાંય મજા છે સુધી બની મજા જ આવશે.